ધોરણ અગિયાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન માટેની, એટલે કે બીએ માટેની જે પ્રશ્ન બેંક છે એ આવી ગઈ છે. એટલે જોઈ લેજો કયા વિભાગમાં કયા પ્રશ્નો પૂછાવાના છે. ધોરણ અગિયારની અંદર વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ સીમાં બે પ્રશ્નો, વિભાગ ડીમાં બે પ્રશ્નો અને વિભાગ ઈમાં એક પ્રશ્ન. એટલે કુલ પાંચ વિભાગ, પંદર પ્રશ્નો અને પચીસ માર્ક્સ રહેશે. ડી અને જે ઈ છે એની અંદર આંતરિક વિકલ્પ પણ આપવામાં આવશે, એટલે કે ઓપ્શન પણ આપવામાં આવશે. જોઈએ, બે ચેપ્ટર છે આપણા, કયા કયા? તો પહેલું છે ધંધાનું સ્વરૂપ અને કાર્યક્ષેત્ર, બીજું છે ધંધાકીય સેવાઓ, અને ધંધાકીય સેવાઓ ક્યાં સુધી છે એ આપણે એ લખેલું છે. જોઈએ પ્રશ્નપત્રનું માળખું કેવું હશે એ તો જોઈ લીધું. હવે વિભાગ એ ક્યાંથી પૂછાવાનો? જો પ્રશ્ન નીચે આપેલા છે ટોટલ કેટલા? વીસ. એટલે વીસમાંથી આપણને પાંચ વિકલ્પો પૂછાશે. આ પણ પાંચ વિકલ્પોમાં પહેલો વિકલ્પ પહેલા બીજામાંથી પૂછવાનો, બીજો વિકલ્પ ત્રીજા ચોથામાંથી પૂછવાનો, ત્રીજો વિકલ્પ પાંચથી સાતમાંથી પૂછવાનો અને ચોથો વિકલ્પ આઠથી દસમાંથી અને પાંચમો વિકલ્પ અગિયારથી વીસમાંથી. એટલે અહીંયા સુધી જો દસમાં જ તમારા ચાર તો આવી જાય અને છેલ્લો વિકલ્પ છે એ અગિયારથી વીસમાંથી છે. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર પણ આપણને ટોટલ વીસ એક વાક્યમાં જવાબ આપેલા હશે. એકથી ચારમાંથી પહેલો એક વાક્યમાં જવાબ, સાત નંબરનો જે છે એ પાંચથી આઠમાંથી, અને ત્યાર પછી આપણે જોઈએ તો પ્રશ્ન બેંકની અંદર નવથી બાર નંબરનો જે પ્રશ્ન આપેલો છે નીચે આપશે એમાંથી આઠમા નંબરનો, અને તેરથી વીસમાંથી આપણને નવ અને દસનો પૂછાશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર આપણને જે બે પ્રશ્નો પૂછાશે, વિભાગ સીમાં આપણે કેટલા પ્રશ્નોની વાત કરીએ તો વિભાગ સીની અંદર બે પ્રશ્નો પૂછાવાના છે. બે પ્રશ્નોના બે માર્ક્સ એટલે ચાર ગુણ રહેશે. હવે પહેલો પ્રશ્ન ક્યાંથી પૂછાય તો એકથી ચારમાંથી, બીજો પ્રશ્ન ક્યાંથી પૂછાય તો પાંચથી આઠમાંથી. તે જ રીતના ડીની અંદર વાત કરીએ તો ડીની અંદર પણ આપણને બે પ્રશ્નો પૂછાવાના છે. પહેલો પ્રશ્ન એકથી ચારમાંથી, બીજો પ્રશ્ન પાંચથી આઠમાંથી, અને એની અંદર અથવા પણ આપવામાં આવશે. એટલે કે ચૌદ નંબરનો પ્રશ્ન જે છે પાંચથી આઠમાં એમાં બે પૂછાશે, એક લખવાનો. અને વિભાગ ઈની વાત કરીએ તો વિભાગ ઈની અંદર એકથી ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાશે, એની અથવામાં પણ આપવામાં આવશે. હવે કયા કયા પ્રશ્નો એ જોઈ લેજો. જો આપણને ટોટલ મેં વીસ વિકલ્પોની વાત કરી એ વીસે વીસ વિકલ્પો અહીંયા આપેલા છે. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. આ વીસ વિકલ્પોમાંથી આપણને પાંચ વિકલ્પ કોઈ પણ જાત તમારી સ્કૂલ હોય એની અંદર પૂછાશે. વીસમાંથી પાંચ. એક વાક્યમાં જવાબ છે. આ એક વાક્યમાં જવાબ પણ આપણને કેટલા આપેલા છે? વીસ. તો એમાં પણ વીસમાંથી આપણને પાંચ પૂછાશે. વિભાગ સીની વાત કરીએ તો ટોટલ આઠ પ્રશ્નો છે. વિભાગ સીના આઠ પ્રશ્નોમાંથી આપણને બે પ્રશ્નો પૂછાશે. વિભાગ ડી છે, વિભાગ ડીમાં પણ એવું જ છે, આઠ પ્રશ્નો છે એમાંથી બે પૂછાશે. અને વિભાગ સીમાંથી આપણને ત્રણ આપેલા છે, ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન આપણને પૂછવામાં આવશે અને અથવામાં પણ પ્રશ્ન આપવામાં આવશે. એટલે આટલી તૈયારી કરી લેજો જેથી કરીને પરીક્ષાની અંદર કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. તમારા વિભાગો કેટલા છે, કયા વિભાગમાં કયો પ્રશ્ન પૂછવાનો છે આ જોઈ લેજો એકવાર, મેં આગળ ઉપર સમજાવ્યું એની સાથે, જેથી કરીને કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. આભાર.